Vadodara Harni lake zone દુર્ઘટના મામલે તપાસ પૂરી થઈ છે. ઘટનામાં 58 દિવસ બાદ SITએ તપાસ પૂરી કરી છે. SITની ટીમ 2819 પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી. 433 સાક્ષી, બોટના બોયન્સી ટેસ્ટ, નિષ્ણાતોના અભિપ્રાય અને રિપોર્ટ તેમાં સામેલ કરવામાં આવ્યો છે. હાલ હરણી બોટ કાંડના 20 આરોપીઓ જેલમાં છે. સંવાદદાતા જયંતિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયંતિ, આખરે જે દુર્ઘટના થઈ હતી હરણીમાં તેની તપાસ SITએ પૂરી કરી છે, હવે આગળ શું પ્રોસેસ થશે?
મહત્વની વાત છે કે દીપિકા, કે જે 2819 પાનાની ચાર્જશીટ દાખલ કરી છે અત્યારે હાલમાં પોલીસે, અને તે ચાર્જશીટના આધારે અત્યારે કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે 58 દિવસ બાદ પણ જે પાલિકાના અધિકારીઓ છે કે તેઓ પર હજુ સુધી કોઈ પણ જાતની કાર્યવાહી જે છે તે પોલીસ દ્વારા કે કોઈ પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં નથી આવી. હાલમાં 14 નિર્દોષોનો ભોગ લેનાર જે હરણી બોટ દુર્ઘટના હતી તેમાં જે SITની ટીમ જે હતી તેઓ દ્વારા 2819 પાનાની ચાર્જશીટ છે. મુખ્ય મુદ્દાઓ છે કઈ પ્રકારે બોટ ડૂબી હતી, બોટના કયા કારણોસર જે બાળકોના મોત નીપજ્યા છે, સાથે જ જે દુર્ઘટનાની પાછળ જે મુદ્દાવાર જે પણ આરોપીઓ હતા તેઓને અત્યારે હાલમાં કસ્ટડીમાં લેવામાં આવ્યા છે અને તેઓ પણ જે આગળની કાર્યવાહી છે, કઈ પ્રકારની તેઓની મિલકત જપ્તની કાર્યવાહી છે તે પણ અત્યારે કરવામાં આવી રહી છે. હાલમાં SITની ટીમ જે છે તે 2819 પાનાની ચાર્જશીટ જે છે તે હાલમાં રજૂ કરી છે. 433 સાક્ષીઓની જે જબાની લેવામાં આવી હતી, ત્યારબાદ આજે બોટનો બોયન્સી ટેસ્ટ, નિષ્ણાતો દ્વારા અભિપ્રાય, રિપોર્ટર જે હતો તે સામેલ કરવામાં આવે છે. સાથે જો વાત કરીએ તો એફએસએલની ટીમે જે રિપોર્ટ જે આપ્યો હતો તે રિપોર્ટ પણ અત્યારે હાલમાં તેમાં એડ કરવામાં આવે છે અને તેના આધારે જ અત્યારે SITની ટીમે જે છે તે આ ચાર્જશીટ દાખલ કરી છે. જી.
બિલકુલ, આભાર જયંતિ, આપની પાસેથી માહિતી લેતા રહીશું.